પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે ઉપર ભોદ ગામના પાટિયા પાસે પૂરપાટ જતી બોલેરો કારના ચાલકે છકડા રિક્ષાને ઠોકર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં વરવાડા ગામના સાત જેટલા લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા અને તેમને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના વરવાડા ગામે રહેતા પરિવાર તેમજ અન્ય લોકો છે છકડો રિક્ષા લઈ અને પોરબંદર ખરીદી માટે આવી રહ્યા હતા. એ દરમિયાન ભોદ ગામના પાટિયા પાસે બેફામ બનીને દોડતા બોલેરો કારના ચાલકે રિક્ષાને જોરદાર ઠોકર મારતા રિક્ષા પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં રિક્ષામાં બેઠેલા લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા, જેમાં રિક્ષા ચાલક લાખાદાના ઉલવા તેમજ ગોહેલ જયેશ હરીશભાઈ, અલ્પેશ હરીશભાઈ ગોહેલ, પરમાર આરતી, પ્રજ્ઞા ફરાણીયા, ગોહેલ બિંદિયા અને અક્ષિત ફરાણીયા સહિતના સાત જેટલા લોકોને ઈજા પહોંચી હતી. આ તમામને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ આ ઘટનાની જાણ થતાં રાણાવાવ પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ બનાવને લઈને તપાસ શરૂ કરી હતી. આ અકસ્માત સર્જીને નાસી છૂટેલા કારના ચાલકની શોધખોળ આદરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પોરબંદર રાજકોટ નેશનલ હાઈવે પર ભોદ ગામના પાટિયા પાસે અવારનવાર અકસ્માતો સર્જાય છે અને લોકોને જીવ ગુમાવવા પડે છે. ત્યારે આજે વધુ એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં વરવાડા ગામના સાત જેટલા લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા અને તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે તમામ જે ઈજાગ્રસ્તો છે તે ભયમુક્ત હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, પોરબંદર ખબર.